D N T V, a leading local news channel of Vadodara.
કોલકાતાની મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને ત્યારબાદ તેના હત્યાના વિરોધમાં હડતાલ પર ઉતરેલા તબીબો દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરીને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. સામાન્ય રીતે રક્ષાબંધનના પર્વ પર બહેન ભાઈને રાખડી બાંધીને ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે સયાજી હોસ્પિટલમાં હડતાલ પર ઉતરેલા તબીબોએ મહિલા તબીબને રાખડી બાંધીને તેમની સુરક્ષા માટેની ખાતરી આપી હતી. ત્યારે સયાજી હોસ્પિટલમાં તબીબો દ્વારા અનોખી રીતે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરીને રક્ષાબંધનનું પર્વના દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે, ત્યારે કલકત્તામાં જે બનાવ બન્યો તે સંદર્ભમાં ભાઈઓએ બહેનોને રાખડી બાંધી હતી.
देख के जिसका खून में खोला खून नहीं वो पानी है, बहन हम शर्मिंदा है, तेरे कातिल जिंदा है, बहन
આપવામાં આવે છે કે અમે તમારી રક્ષા કરીશું. કોલકાતાની ડોક્ટર જોડે
કેમ વારંવાર આવી ઘટના ઘટતી રહે છે?
જે કેસ થયું.
અત્યારે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગોત્રી હોસ્પિટલ બહેનોને રાખડી બાંધીને આજના પર્વની ઉજવણી કરી. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિસિંહ દાસ.
वो भारत की नारी है,
वो भारत की नारी है, રીતે हम तो अपना हक मांगते, नहीं किसी से भीख मांगते।
वो नहीं
हम तो अपना हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम तो अपना हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम तो अपना हक मांगते,
नहीं किसी से भीख।
બહેનને આજે અરજ કરી રહ્યા છે કે અમે તમારી સુરક્ષા લઈશું, પણ ક્યાં સુધી બહેન ભાઈનું મોં મીઠું કરાવીને જે રક્ષાબંધન
આપણે આપણા
We want justice. We want
justice. We want justice. We want justice. We want justice. આપણે આપણા સાઈડથી બધી
ખેલીએ.